143 ભીંડા, સાવણિયા ગામ. આ ભાઈનું નામ પૂછી લઈએ આપણે. ભાઈ, શું નામ છે?
દેવજીભાઈ કુંવરજી.
મોબાઈલ નંબર બોલ દેજો તમારો.
63546777.
77.
6354677811.
ઓકે. આ 143 ભીંડા બનાવેલા છે. જો એનું કેવું છે કામકાજ બધું, ખૂબ જ સારું પરફોર્મન્સ. 143 ભીંડા સ્વીટી એગ્રો સેન્ટર બંદરપાડામાંથી ખરીદી કરેલી છે એમણે. ભાઈ, કેવા લાગ્યા છે ભીંડા તમને?
સારા છે.
ગઈમાં ને?
હા.
શું ભાવ મળે છે અત્યારે બજારમાં?
800.
800-900 રૂપિયા મળે છે. અને આ કેટલો માલ નીકળેલો છે? આ મોટી કેરેટમાં કેટલા છે?
આ બે કેરેટ ભરાય એમાં, એટલે 40 કિલો આજુબાજુ હોય છે.
40.
40 ને આયરા 20 કિલો, 60 કિલો જેટલા.
20 કિલો ઉપર.
1 કિલો 143 બનાવેલા છે અને બીજા 2 કિલો અલગ વેરાયટી બનાવેલી છે. ઓકે, ખૂબ ખૂબ આભાર તમારો. 143 ભીંડા, સ્વીટી એગ્રો સેન્ટર, બંદરપાડા.